છોટાઉદેપુરના પુનિયાવાંટ એકલવ્ય મોડલ સ્કૂલના બાળકોની તબિયત પૂછવા સાંસદ જસુભાઈ રાઠવા સહિત ભાજપના અગ્રણીઓ જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે પહોંચ્યા. છોટાઉદેપુરના પુનિયાવાંટ ખાતેની એકલવ્ય મોડલ સ્કૂલના બાળકોની એક સાથે તબિયત બગડતા છોટાઉ જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેની સાંસદ જસુભાઈ રાઠવાએ મુલાકાત કરી ખબર અંતર પૂછી આ બનાવ બનવાનું કારણ જાણવાનો પ્રયત્ન કર્યો હતો. છોટાઉદેપુરના પુનિયાવાંટ એકલવ્ય મોડલ સ્કૂલના એકસો છ બાળકોની તબિયત એકસાથે શુક્રવારે બગડી હતી, જેઓને તેજગઢ, છોટાઉદેપુર, પાવીજેતપુર હોસ્પિટલોમાં દાખલ કરવામાં આવ્યા હતા. જેઓને મળવા આજ રોજ છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ, તેજગઢ સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને પાવીજેતપુરના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા અને બાળકોને મળ્યા હતા. જસુભાઈ રાઠવાએ બાળકોને મળીને શું તકલીફ પડી છે તે જાણવાનો પ્રયત્ન કર્યો હતો. ઉપરાંત તેઓએ ડૉક્ટર સાથે પણ વાત કરીને બાળકોને વાયરલ ઇન્ફેક્શન હોવાની શક્યતાઓ દર્શાવી હતી. ફૂડ પોઈઝનિંગ મુદ્દે તેઓએ તપાસનો વિષય હોવાનું અને એની પણ તપાસ માટે સેમ્પલ લેવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. સાથે જ બાળકોની તબિયત સુધારો પર હોવાનું જણાવ્યું હતું. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
એકલવ્ય નિવાસી મોડલ સ્કૂલ પુનિયાવાંટ ખાતેથી એકસો છ જેટલા બાળકોને અચાનક તબિયત બગડવાથી છોટાઉદેપુર, તેજગઢ અને જેતપુર ખાતે આવી મુકામે હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા અને એમને વાયરલ ઇન્ફેક્શન છે કે પછી ફૂડ પોઈઝનિંગ છે એની તપાસ થઈ રહી છે, પરંતુ હાલ તમામ બાળકોની તબિયત એ ખૂબ સારી હાલતમાં છે અને એ ખૂબ વહેલા સાજા થાય એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું.
સુખરામભાઈ રાઠવા મુલાકાતે આક્ષેપ કર્યો છે કે બાળકોને સારું જમવાનું નથી. આ બાબતે?
બાળકોને સારું જમવાનું મળી રહે એના માટે અમારા પણ પ્રયત્નો છે. સુખરામભાઈ વિરોધ પક્ષના છે એટલે એમને વિરોધ કરવાની ભાષા આવે એટલે વિરોધ કરે.